વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી શબ્દ સાંકળના સથવારે સરળ વિજ્ઞાન, એમાં આપણે આજે નવી રીતે જે જોવાના છે એ મિત્રો જોઈ લઈએ આપણે કઈ રીતે છે એ નવી. વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ રહ્યા છો જે વિઘટનીય અને જે અવિઘટનીય પદાર્થો, એની યાદ રાખવાની ટ્રીક છે. કાના શાકભાજી અને ફળ કાપો, કાના શાકભાજી અને ફળ કાપો. તો કે ભાઈ એમાં જૈવ વિઘટનીય પદાર્થ કયા થશે? તો કે ભાઈ કા એટલે કાગળ, શાકભાજી અને ફળ, બરાબર? એ જૈવ વિઘટનીય પદાર્થ છે, એટલે કે ભાઈ જૈવિક પ્રક્રિયા વડે જેનું વિઘટન થઈ જતું હોય, બરાબર? કાગળ છે, શાકભાજી, ફળ છે, એ એનું વિઘટન થઈ જાય એટલે એ જૈવ વિઘટનીય પદાર્થ છે, બરાબર? તો મિત્રો આ ખાસ વ્યાખ્યાની રીતે પણ આપણે યાદ રાખવાનું છે કે જે પદાર્થોનું જૈવિક પ્રક્રિયા વડે વિઘટન થતું હોય એવા પદાર્થો કયા છે? કાગળ છે, શાકભાજી અને ફળ. અને ફળ કાપો, કાપો જ શબ્દ જોઈ લો, કા એટલે કાચ, પ જે અડધો છે એનો પ્લાસ્ટિક અને પ એટલે પો એટલે પોલિથીન. તો કે ભાઈ જૈવ અવિઘટનીય પદાર્થ એટલે કે જે પદાર્થોનું જૈવિક પ્રક્રિયા વડે વિઘટન થતું ના હોય, બરાબર, ન થતું હોય, તો એવા પદાર્થો કયા છે? કાચ, પ્લાસ્ટિક અને પોલિથીન. તો કાપો શબ્દ એમાં જૈવ અવિઘટનીય પદાર્થ સમાયેલા છે. તો આજથી આપણે આ ટ્રીક યાદ રાખી લઈએ, કાના શાકભાજી અને ફળ કાપો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ સુંદર મજાની ઘણી બધી એવી ટ્રીકો છે એ Manish Vinzuda યુટ્યુબ ચેનલ ઉપર પણ તમે જોઈ શકો છો. Thank you.